જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. અને અત્યાર હાલ હતા અમે તામિલનાડુમાં અને તામિલનાડુની બોર્ડર પાસ કરી રહ્યા છીએ અને જઈ રહ્યા છીએ મહારાષ્ટ્ર એમટી. તો મહારાષ્ટ્રમાં જઈ અને આપણે લોડ કરવાનું છે દૂધ. મહારાષ્ટ્રથી દૂધ ભરી અને જવાનું છે, કો તો મહેસાણા ભરાય, કો તો જુનાગઢનું ભરાય, તો એ પ્રમાણે જવાનું છે. અને આજનો બ્લોગ ખાલી રનિંગ બ્લોગ જ હશે. આજ ઊભું રહેવાનું નહીં, કારણ કે આજ રાત સુધીમાં મહારાષ્ટ્રમાં પહોંચી જવાનું છે રાહુરી. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આ જે ટ્રાફિક છે એ બોર્ડરનું ટ્રાફિક છે. તો બાબા, રિટર્નના પૈસા લે કે નહીં લે એમટીના?
ના, એમટી ના.
અને માગશે તો?
ના મારે.
હા, તાર આપણી ગાડી છે એમટી અને તામિલનાડુ બોર્ડર ઉપર પૈસા લે છે કે નહીં લેતો? એ એમટી ગાડીના તો ને પૈસા લે. ફાઇનલી આપણે બેંગ્લોર બાયપાસ ઉપર પહોંચી જઈએ છીએ. અને આ ચઈ ગાડી છે મને કોઈ ખબર નહીં. પાછળ શેનો લોગો મારેલો છે, તો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. જો ફરીથી બતાવું, ઇલેક્ટ્રિક ગાડી છે, પણ ચઈ ગાડી છે મને કોઈ ખબર નહીં. તમને ખબર હોય બાપા ચઈ ગાડી છે?
ના.
જો જો એક્ટિવા વાળા 80 80 હેડી, બેંગ્લોર નો બાયપાસ, એક્ટિવા વાળા સુધી 80 80 હેડી બધા. મામુ નીકળ ઉભા હતા ખોપરેલ લેવા. ડોહા, ચેલું ખોપરેલ લીધું બતાવો.
લીટર.
1 લીટર ખોપરેલ લીધું છે પ્યોર. અને ભાવ વિચાર કરો તમે, કેટલો ભાવ હશે આ લીટરનો ઓરિજિનલ? ડોહા, તમારા હાથે કઈ ચલો ભાવ છે.
330.
330 રૂપિયા પૂરા 1 લીટરના. અને 5 લીટરના ડબલાના બાપા છે 1000 રૂપિયા 5 લીટરના ડબલાના, 1050 કેટલા વખત હતા.
1000.
તો ઓના પૂરા 330 રૂપિયા. તો મોંઘું છે પણ ક્વોલિટી એવી છે. તો લીટર લીધું છે મમ્મીને ઘસવા માટે માથામાં. તો તમારે મંગાવવું હોય તો કહેજો કોમેન્ટમાં, લઈ આલે તમારે. પાછળ નેતારીને થોડું તેલ વધ્યું હતું. તો ડોહા, ચેટલા બાટલા છે બતાવજો.
બે.
બે અને આરે આટલો ભરાણો. તો એક આ બોટલ પ્યોર સિંગ તેલ અને એક આ બોટલ, તો ટોટલ બે અને એક લગી રહી, એટલે બે બોટલ. કોણ બે બોટલ નીકળી છે. તો આ આપણો ખાવા બનાવવા થાય.
બસ બસ બસ. બાપાના સોંગ જોવા તો અડવા ગીત અવાજ વધારી દો.
40 વર્ષનું પિક્ચર છે ભાઈ.
40 વર્ષ ગીત છે એમ?
હા.
હું તો પહેલી વાર સાંભળું છું. ધીમું કરો ને કે કોપીરાઇટ આવી જાય. તો ભાઈ પાવું હોય કોપીરાઇટ આવી જાય. તો નાવા બાવા ચમ છે?
હા,
નાવા બાવાનું ચમ છે?
હવે આગળ પેલો ચિત્ર રૂપિયા નાઈએ.
તો નાહવાનું બાકી છે, કંટાળી ગયા હતા નાહ્યા વગરને. તો આગળ જઈને નહીં લઈએ પહેલા તો. પુણે હોસ્પેટ ચિત્રદુર્ગા 13 નંબર હાઈવે ઉપર મારી દીધી છે ગાડી ને જલેબી માંથી નીચે ઉતરવાનું છે. તો બધી હોપારીઓ કેટલી બધી છે, હોપારીઓ નારિયેળી ખૂબ છે ડોહા,
આ તો બહુ આવે દરજવાનું છે.
અતિશય છે. તો આ આપણો 13 નંબર હાઈવે હવે ચડી ગયા જો.
બાકી ક્યાંથી આવ્યા છે?
હા, હતો અરે આવી ગયો 13 નંબર હાઈવે.
આ તમે છોડી દીધો.
8 નંબર ઉપર જાય બોમ્બે અને આ જાય સોલાપુર 13 નંબર હાઈવે. નાવા ઉભા રહે છીએ હવે કેમ. અરે આપણું નાવાનું કારખાનું, એનો કપડો કાઢીએ છીએ. તો નહીં લઈએ પહેલાં તો ફટાફટ. મિત્રો નહીં ભાઈ કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અને આ તો ખાવા બનાવવું પડશે ને.
હા, બનાવો જ પડશે.
અને આ યુડીપીનો મસાલો જો કેટલા ટાઈમથી અંદર પડી રહ્યો હતો અને આજ અંદર મળ્યો છે, તો આજ એને ખાવો પડશે, કારણ કે ઘણા સમય થઈ ગયો યુડીપી મસાલો ખાધે. હું અંદર ડેકીમાં પડી ગયો હતો. તો આજે ખાવા તો બનાવવું પડશે, બે દાડાથી રોધ્યું નહીં ને પપ્પા. તો ઘરના રોટલા ખાધા વગર પેટ ભરાતું નહીં અમે. તો હેડીએ આગળ, હવે જેટલું હેડાય એટલું હેડીએ, પછી જમવાનું બનાવીએ. ડુંગળી બટાકા જે પડ્યું હોય બનાવી દઈએ મિત્રો. તો મિત્રો ખાવા બનાવવામાં એવું હતું કે કલાક દોઢ કલાક જેવું બગડે એવું હતું. તો હવે અત્યારે હોટલે ઊભા છીએ અને જમી લીધું છે. દૂધમાં સેવ મસાલા જમ્યા છીએ અત્યારે. તો આગળ હેડે જઈએ. આજ તો નાઇટમાં થોડું હેડવું પડશે <clears throat> 1-1.5 વાગ્યા સુધી. તો હાલ વ્લોગ એન્ડ નહીં કરતો, કારણ કે હજુ કોઈ મિનિટો થઈ નહીં વધારે, 7થી 8 મિનિટનો વ્લોગ થયો. તો આગળ જઈને હજુ તો વ્લોગ એન્ડ કરે, કારણ કે હજુ તો પોકે છીએ, હજુ તો રાતે હેડવાનું પપ્પા,
1-2 વાગે રેડી.
રાતે 1-2 વાગે જેટલું હેડીએ, પછી આગળ જઈને સુઈ જાઓ. અને ગાડી આપણી ભરવાની નહીં. હાલ આવ્યો ફોન કે ગાડી આપણી મહારાષ્ટ્રમાંથી તો ભરવાની નહીં, તો સીધી જવા દેવાની છે જુનાગઢ એમને એમટી. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી હજુ તો. ફાઇનલી મિત્રો દાડો ઉગી ગયો છે અને દાડો ઉગતો જ પોકવા થયા છે નગર અને અહિલ્યનગર. પહેલા નવામાં હતું અહેમદનગર, હવે એનું નામ છે અહિલ્યનગર. તો અહિલ્યનગર પહોંચવા થયા છીએ. તો આ ડબલ બે દાડાનો બ્લોગ એટલા બનાવ્યો કારણ કે પેલો બ્લોગ ખાસો ટૂંકો થઈ ગયો હતો, 7થી 8 મિનિટનો થઈ ગયો હતો. તો તમારા લોકોની ડિમાન્ડ કોમેન્ટમાં મેં જોઈ હતી કે બ્લોગ લાંબો બનાવો, એટલે એ કારણથી બ્લોગ લાંબો બનાવો 2 દિવસનો. તો નગર પહોંચવા થયા છીએ અત્યારે અને જવાનું છે ડાયરેક્ટ આપણો જુનાગઢ. તો એ ગાડી બીજેથી ભરવાની નહીં અને ડાયરેક્ટ જવાનું છે જુનાગઢ MT. તો જુનાગઢથી ભરીને પછી જવાનું છે દિલ્હી. નગરથી શિરડીવાળો વચ્ચેવાળો રસ્તો બંધ છે. હવે ગમે તે કોઈક ડાયવર્ઝન આવ્યું છે તો હવે આપણે ચોકન થઈને જવું પડશે બાપા.
ગંગાપુર.
ગંગાપુર થઈને 150 કિલોમીટર ફરીને ધુલિયા જવું પડશે. તો એ નગરથી શિરડીવાળો રસ્તો બંધ કર્યો, આવક જાવક બે, તો ધ્યાન રાખવું. ટ્રાફિક થઈ ગયું છે જબરજસ્ત. રસ્તો ગાવીને કાઢ્યો બાયપાસ, પણ આ એકદમ બેકાર રસ્તો છે અને અડધો કલાકથી ટ્રાફિક છે, હજુ કોઈ નિકાલ આવ્યો નહીં. આગળ જોઈએ હજુ આગળ શું થાય છે. ટ્રાફિક ખોલવાની કોઈ સંભાવના નહીં. તો જો ચાલુ ગાડીમાં મંડ્યા છીએ બે જણા અને થોડા ભાત પડ્યા છે, તો જો ભાત વંગારીને ખાઈ લઈએ, બીજું કોઈ ના મળે તો તે. અને પેલા ભાઈ દેખાય એની હાલ દોસ્તી થઈ છે આપણી, તો એના માટે થોડા ચાવલ રોચ્યું. જો હંગાત હંગાત હસી તો હો, કારણ કે મેપમાં 20 કિલોમીટરથી ટ્રાફિક લોંગ બતાવે છે. અને બા તમને તો શું ખબર પડે, 20 કિલોમીટર લોંગ ટ્રાફિક બતાવે હજુ ગંગાપુરથી ઠેઠ. તો ડોન કીધું ચાવલ વાવલ બનાવી દો, એમ્બ્યુલન્સ ને બે એમ્બ્યુલન્સ ને બધું. પેલી બાજુ હવે ટ્રાફિક થવું થવું થઈ રહ્યું છે, કારણ કે એ બાજુ હવે ટ્રાફિક વધવાનું, કારણ કે આ બધી ગાડીઓ બધી રોંગ સાઈડમાં જોઈ. આ જોઈ દો,
ગંગાપુર વાળી ગાડી હોય ચડવા વાળી.
આ બાજુથી બધી ગાડીઓ રોંગ સાઈડ જોઈ છે, એટલા કારણે હોમે ટ્રાફિક થાય છે. બે હોમે હોમે ગાડીઓ ભીડાવાની છે. તો બનાવી દઈએ ફટાફટ.
હમ હમ
બસ, તેલ ચમ આવું થઈ ગયું?
હમ.
અંદર ચમ આવું થઈ ગયું થોડું થોડું?
લેબોરેટરી વાળા લેબોરેટરી કોઈ ઓછું કરાય? હમ.
બસ, તેલ લોચા વાળું ના હોય આમ.
એમ લોચાવાળું કોઈ નહીં.
તો
પણ એની કંપનીમાં પડ્યું છે લાંબુ જોયેલું.
અંદર બધું ચેવું આ જોજો, થોડું થોડું ઉપર બધું આવી ગયું છે.
કમ્પ્લીટ છે.
હવે તમે તો કમ્પ્લીટ જ લાગે.
લોકરું લાગ્યું બરાબર ગયા ચાર વાળા એ લેબોરેટરીમાં પકડાય ત્યાં તો.
હા, સબ્જી કટિંગ થઈ ગઈ છે. ચોખા પલળા નહીં.
હમ.
ડાયરેક્ટ ઓનલાઈન
હમ.
કરો તને. ચાલો, જો ટ્રાફિક તો હજુ હાલતું જ નહીં. હમું ટ્રાફિક હાલ્યું નહીં હજુ. ગેસ ચાલુ કરી દીધો છે. મને લાગે એવું આપણા દિવાળી કરાય નહીં છે. પેલો ગાડી વાળો આપણો કંટાળે બેઠા બેઠા. શું હશે આગળ? તમને રસ્તાની તો ખબર હશે થોડી.
હમ.
શું પ્રોબ્લેમ થયો? ડોહા, કીધા વગર નાહી દીધું.
હમ.
ચલો, આપણું ખાવાનું તો બની ગયું. જેને ભૂસે મરવો એ મરો. કોણી
હમ.
ભૂલી રે પડી, હું તો ભૂલી રે પડી. ભાઈ ભાઈ, રે ગાડી હાલ એક સાઈડમાં એક આવીને ઊભી રહી હતી. મામા આવી ગયા. 2000 રૂપિયા ફાઇન એવું કોક બોલ્યો. 2000 રૂપિયા ફાઇન મરાઠીમાં કોક બોલ્યો. પેલો પાછી વાળીને લઈ ગયો.
વિષય મળતા પુલાવ.
પુલાવ ભાજી.
હમ.
હવે ચોખા કઈ રીતના નાખે છે મને જ ખબર નહીં પડતી. પેલા આ બધું વંગારી દીધું છે ને, હવે નાખે એમાં ચોખા. એક શોર્ટ હેડી ને અમારા પુલાવ બની જવા આયા તો હજી.
ટ્રાફિક સિટી મારો ચાલશે.
સની સીટી તો મારી જ પડશે કે ચોખા તો ચડે હોય પેલા હોય રહ્યા છે.
વાની.
સીટી મારી જ પડે. ઓ ટ્રાફિક એડિશન.
યાર.
પકડીને ઝલીને બેહી રહ્યા છે અને ટ્રાફિક ધીમે ધીમે હેડે છે. આપણા ચાવલ કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી. અને આ તો ઘાટમાં ટ્રાફિક છે ફૂલે ફૂલ. આ ઉતરતો ઘાટ છે, ચડતી હોમે આવે છે ગાડીઓ. તો જોઈએ, પોણી પટી ગયું છે, પોણી ભરવા જવું છે. ટ્રાફિક કર્યું છે ઘાટમાં, જોજો, તમારી ભલી થાય તમારી. અને એક તો આ હોમેથી હેડે જાય, જો આ બધા આ ચડવા વાળી ગાડીઓના હોમે હોમે હેડે જ હોય. આ ચડવા વાળી ગાડીઓના ટ્રાફિક ચેલું નડે જો. આ બાપડા ચડીએ ના આવી ગઈ પછી આ બધા ચડવા વાળી ગાડીઓને હોમાં ને હોમાં ચડે જાય છે. હા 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 હા. આ લોકોને પહેવા નહીં દેવાના. હા, એટલે હોમે વાળી ગાડીઓ બાપડી પરેશાન થઈ ગઈ. ચડવા વાળી જો, ઘાટ ચડવા વાળી ગાડીઓ બહુ પરેશાન થઈ ગઈ. આ લોકો હોમાં ને હોમાં હેડે જ હોય. આ ઘાટમાં ટ્રાફિક ઓના લીધે આ ઓના જતી રહી છે એક્સલ. અને ઓના શું થયું પપ્પા?
એને જોજાને આગળ ટાયર, આગળની તકલીફ છે, બેરિંગ.
એને બેરિંગ જતી રહી અને ઓના એક્સલ જતી રહી. તો આ ઘાટમાં અને આટલું જગ્યા ખાલી છે એટલે ટ્રાફિક થવાનું કારણ આ રહ્યું છે. અને એક્સલ જતી રહી જો, આટલા આવીને ત્રણ ત્રણ ગાડીઓ બગડી ઉપર ઘાટમાં ચડતી વખતે, એક ઉતરતી વખતે ને બે ચડતી વખતે. અન્નાના થઈ જશે ઝેકડા ફીટ. જો ચેડા આવીને ખડાઈ ગયા.
ઘૂમતાય.
મપુ કાકાજી કહેવા સાચી છે, ઝેકડા ફીટ થઈ ગયા. આ ગાડું બગડી ગયું છે અને અન્નો આવીને ઠેઠ ખડાઈ ગયા છે. અને આ બાજુ જગ્યા નહીં કે પેલી બાજુ જગ્યા નહીં, અન્નો થઈ ગયા છે ફીટ બે બાજુ. જો હેડ હેડ મોગી મોગી, હે મોગી, હેડાળ હેડાળ. મજા પડી છે મજા, મોજ કરો મોજ. અમારા બાદ તો ખુલી ગયું છે હવે થોડું થોડું. તમે હવે સજા કાપો થોડી વાર. હા હા હા, લે તાણ આટલાથી ટ્રાફિક ફિનિશ.
બેઠો રહેવાતું નહીં.
આટલા સુધી જ હતું. હવે આગળ આ લોકો જે છે એ સજા જેવી મળે જોજો. આગળ બે બગા કેટલી બધી ગાડીઓ બળી ને પપ્પા, ત્રણ ગાડીઓ, ત્રણથી ચાર ગાડીઓ બગડેલી છે. ટ્રાફિકમાંથી હાલ નીકળ્યા, હાલ ખાવા બેઠા છીએ. તો વંગારેલો શીસડો અને ટાઈમ થઈ ગયો છે, 2:30 વાગી ગયા છે બહાર નીકળતા નીકળતા. અને હવે ખાવા બેઠીએ છીએ તો ખાઈ લઈએ ફટાફટ.
ફાઇનલી મિત્રો, આ ના કરતા કરતા વૈજાપુર ઠેઠ નીકળ્યા છીએ અને વૈજાપુરથી નીકળશે યારે સીધો કોપરગાંવ. તો આજ તો બહુ ફરી લીધું, 150 કિલોમીટરનો ડિફરન્સ પડી ગયો આ રોડ ઉપર, 150 કિલોમીટર વધારે પડી ગયો. તો મોજ પડી ગઈ. જો મિત્રો, બપોરના ઘૂસ્યા હતા તે 6થી 7 કલાક લઈ લીધા આ રોડ ઉપર, કારણ કે એટલા ખાડા અને એટલું ટ્રાફિક તમે તો જોયું જ હશે, તમને બતાવ્યું હતું. તો હવે નીકળીએ છીએ કોપરગાંવ અને એથી હેડીએ. તો ફાઇનલી આપણે યેવલા શિરડી કોપરગાંવ વાળા રસ્તા ઉપર આવી ગયા છીએ અને રસ્તાની હાલત જો એકદમ બેકાર થઈ ગઈ છે. તો આગળ જઈને ચોક ઉભા રહીએ મસ્ત રીતના.
ખાલી.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. ચલો પહોંચે હા, યેવલા યેવલા પહોંચી ગયા છીએ.
એવું.
અને જો આપણો મેન હાઈવે જે છે એ ડેલી સર્વિસનો એ આવી ગયો છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ વ્લોગ આટલા ખતમ કરું છું, કારણ કે હવે બહુ જાજી મિનિટો વધી જાય ને કે પછી. તો આ વ્લોગ આટલા ખતમ કરીએ, બીજો વ્લોગ કાલ શૂટ કરીશું.